હલો, કેમ છો? જય જલારામ. આજે હું તમારા માટે ઘરે જ એકદમ ચકતા પડે એવા દહીંની રેસીપી લઈને આવી છું. તો ચલો આપણે જોઈ લઈએ પરફેક્ટ ઘરે એકદમ સરસ પાણી વગરનું દહીં બનાવવાની રીત. તો એના માટે જો મેં 500 ગ્રામ દૂધ ગરમ મૂક્યું છે, પેકેટવાળું જ દૂધ લીધું છે, એને ધીમા તાપે મેં ગરમ મૂક્યું છે. જો હવે દૂધ મારું આંગળી સહન કરી શકે એટલું ગરમ મેં કરી દીધું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે દૂધ લઈશું લોટામાં. લોટામાં લઈ અને આમ થોડું ઊંચેથી નાખીશું. જો તમે જોઈ શકો છો, આપણે જેમ પ્રોસેસ કરીશું એમ આવું ફીણ થશે. આવું તમારે 8થી 10 વાર કરવાનું. જો આવું ફીણ થઈ જાય પછી આપણે એને મેળવીશું. જો હવે આ ઘરનું જ દહીં છે, બરાબર, એને આપણે આવી રીતે છૂટું છૂટું અડધી અડધી ચમચી નાખી દેવાનું. આ એકદમ ક્રીમી આવું ચકતા પડે એવું દહીં તમારે મેળવવું હોય તો આ રીતે તમારે મેળવવાનું. જો લસ્સી બનાવવી હોય તો પણ આ જે પીણ ઉપર ચડ્યું છે એનાથી એકદમ સરસ ક્રીમી પડ થશે. અને જો તમારે દહીંવડા બનાવવા હોય, ચાટ બનાવવી હોય તો પણ એમાં ક્રીમી દહીં એકદમ સરસ બનશે. તો ચલો હવે એને આપણે 4થી 5 કલાક માટે ઢાંકી અને રહેવા દઈશું. જો હવે દહીંને આવી રીતે આપણે ઢાંકી ઉપર થોડું વજન મૂકી અને ગરમીની સિઝન હશે તો 3થી 4 કલાકમાં થઈ જશે, અને જો ઠંડીની સિઝન હોય અને તમે દહીં મેળવો તો 5થી 7 કલાકમાં થશે. હવે આપણે એને આવી રીતે ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું. જો તૈયાર છે એકદમ સરસ ચકતા પડે એવું આપણું દહીં. તો આમાંથી તમે લચ્છી, શ્રીખંડ, મઠો કંઈ પણ બનાવી શકો છો. દહીંવડા, ચાટ, ગમે તેમાં આવું ક્રીમી દહીં હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. જો તો તમે પણ આ રીતે બનાવજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને હજુ તમે જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.